નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે કપાસ રાખવો કે વેચી નાખવો, સાથે જ તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને આગળ વાત કરીએ તો રૂની બજારમાં સતત આજે સુધારો જોવા મળી રહ્યો છે અને ભાવમાં ત્રણ દિવસમાં ત્રણસોથી પાંચસો રૂપિયા વધી ગયા છે અને વૈશ્વિક કોટન બજાર બોટમ આઉટ થઈ ગઈ છે અને હવે લોકલ બજારમાં જો નવી ડિમાન્ડ આવશે તો બજારમાં સુધારાની ચાલ આવશે, નહીંતર ભાવ પાંચસોથી પાંચસોની વધઘટમાં અથડાયા કરે તેવી ધારણા છે. તો ખાસ કરીને કપાસિયા અને ખોળના ભાવ અત્યારે મજબૂત હતા અને બેન્ચમાર્ક ખોળ વાયદો છેલ્લે બે હજાર આઠસો બ્યાસીની સપાટી પર બંધ રહ્યા હતા. તો મિત્રો, ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો શરતે સો રૂપિયા આજે વધતા ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર બસોના હતા અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ પચાસ રૂપિયાનો સુધારો થતા છત્રીસ હજાર નવસોથી સાડત્રીસ હજાર બસોના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. સાવરકુંડલા બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, વિસિયા ચૌદ નવસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, વિસનગર તેરસો એકવીસથી પંદરસો ને ચોવીસ રૂપિયા, કડી તેરસોથી પંદરસો ને સોળ રૂપિયા.